દક્ષિણ ગુજરાતમાં મેઘાની ધમાકેદાર બેટિંગ. દક્ષિણ ગુજરાતમાં સતત ત્રીજા દિવસે મેઘો મહેરબાન. નવસારી જિલ્લાના ખેરગામમાં સૌથી વધુ નવ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ થયો છે. વલસાડના ધરમપુર તાલુકામાં સરેરાશ સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. વલસાડ શહેરમાં ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસ્યો છે. ડાંગના આહવામાં સરેરાશ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. નવસારીના કપરાડામાં સરેરાશ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. નવસારીના ચીખલીમાં પણ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. તો નવસારીના વાંસદામાં ચોવીસ કલાકમાં છ ઇંચ વરસાદ થયો છે. ડાંગના વઘઈમાં છ ઇંચ વરસાદ વરસાદથી પાણી ભરાયા છે. વલસાડમાં પારડીમાં સરેરાશ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, અત્યારે વરસાદને લઈને પરિસ્થિતિ કેવી છે?
જી બિલકુલ, જિલ્લાની અંદર ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે અલગ અલગ જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો અલગ અલગ જે ત્રણ ત્રીજા દિવસે મેઘો મહેરબાન જોવા મળી રહ્યો છે. નવસારીના ખેરગામની અંદર નવ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે અલગ અલગ વલસાડ સહિત નવસારીની અંદર વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વલસાડની અંદર ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના કપરાડામાં સરેરાશ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે. જે રીતના આંકડા સામે આવ્યા છે, આંકડા પ્રમાણેની વાત કરવામાં આવે તો જે રીતના વરસાદ વરસ્યો છે ત્યારે અલગ અલગ ગામોની અંદર જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. કેટલાક લોકોના ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ વલસાડ સહિત નવસારીની અંદર એનડીઆરએફ ની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. કેટલાક લોકોને એનડીઆરએફ ની ટીમ દ્વારા રેસ્ક્યુ પણ કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ફાયર વિભાગનું તંત્ર પણ ત્યાં સજ્જ જોવા મળી રહ્યું છે. હાલ તો અત્યારે સૂત્રો થકી માહિતી મળી રહી છે કે વલસાડ અને નવસારી ખાતે કલેક્ટરને સીએમ દ્વારા ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી છે અને ત્યાંના લોકોની પરિસ્થિતિનો તાગ પણ જે છે તે સીએમ દ્વારા મેળવવામાં આવ્યો છે. પરંતુ જે રીતના વરસાદી માહોલને લઈને ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે અને ગામોની અંદર વરસાદી માહોલને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. કેટલાક ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. એટલું જ નહીં પરંતુ તંત્ર અત્યારે હાલ કામે લાગ્યું છે. જી
જે શાહિસ, કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે, લોકોને આવવા જવામાં પણ પ્રોબ્લેમ થઈ રહી છે, વાહન ચાલકોને પણ પ્રોબ્લેમ છે. ખાસ સુરતમાં એવા કયા પ્રભાવિત વિસ્તારો છે?
જે બિલકુલ, જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર જે રીતના ત્રણ દિવસથી વરસાદે ધમાકેદાર બેટિંગ બોલાવી છે, ત્યારે જિલ્લાઓની વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લાની અંદર જે રીતના ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, ત્યારે અનેક ગામો એવા જે છે તે વરસાદની અંદર પ્રભાવિત થયા છે, લોકોનું જનજીવન ખોરવાયું છે. જે રીતના જમવાની વાત કરવામાં આવે તો જમવાનું પણ તેમને અત્યાર સુધી મળ્યું નથી. તંત્રની રાહ જોઈને બેઠ્યું છે લોકો કે તંત્ર આવશે, ફૂડ પેકેટ અથવા તો કોઈ વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી એવી કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા પણ ત્યાં કરવામાં નથી આવી. અલગ અલગ ગામો છે, વલસાડ સહિતના નવસારીની વાત કરવામાં આવે તો ત્યાં પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો છે. ઔરંગા નદી નું પાણી જે છે તે આવી ગયા હોવાના કારણે, ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે પણ આ જળબંબાકારની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. જી.
જી શાહિસ, આભાર.